mojilu guruમાં આપનું સ્વાગત છે. mandviની શેઠ ખીમજી રામદાસ કન્યા વિદ્યાલયના આચાર્યા શ્રીમતી હંસાબેન પંડ્યાને શિક્ષક દિને અમદાવાદમાં રાજ્યપાલશ્રીના હસ્તે શ્રેષ્ઠ શિક્ષકનો એવોર્ડ એનાયત થયો.
બંદરીય mandvi શહેરની જાણીતી શેઠ ખીમજી રામદાસ કન્યા વિદ્યાલયના આચાર્યા હંસાબેન મણિશંકર પંડ્યાને શિક્ષક તા શૂન્ય પાંચ શૂન્ય નવના અમદાવાદમાં ટાગોર હોલ ખાતે યોજાયેલા ભવ્યાતિભવ્ય સમારોહમાં ગુજરાતના રાજ્યપાલ શ્રી આચાર્ય દેવવ્રતના હસ્તે રાજ્યના મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલની ઉપસ્થિતિમાં શ્રેષ્ઠ શિક્ષકનો એવોર્ડ એનાયત થયો હતો. આ વર્ષે Kutch જિલ્લામાંથી એકમાત્ર mandviની શેઠ ખીમજી રામદાસ કન્યા વિદ્યાલયના આચાર્યા હંસાબેન પંડ્યા ને રાજ્યના શ્રેષ્ઠ શિક્ષકનો એવોર્ડ એનાયત થયો. હંસાબેન પંડ્યા બે હજાર બેમી છેલ્લા ત્રેવીસ વર્ષથી mandviની શેઠ ખીમજી રામદાસ કન્યા વિદ્યાલયમાં શિક્ષિકા તરીકે તેમજ છેલ્લા સત્તર વર્ષથી પ્રિન્સિપાલ આચાર્યા તરીકે ફરજ બજાવી રહ્યા છે. એકવીસમી ઓગસ્ટ બે હજાર આઠમી mandviની શેઠ ખીમજી રામદાસ કન્યા વિદ્યાલયને સંપૂર્ણ સમર્પિત થઈને સમાજના વિવિધ વર્ગોમાંથી અભ્યાસ કરવા આવેલ કન્યાઓને સંસ્કારો અને શિક્ષણ આપી સમગ્ર Kutch જિલ્લામાં લોકચાહના મેળવી તેમજ ટ્રસ્ટીઓની પણ ચાહના મેળવી ઉત્તમ શિક્ષણથી વિદ્યાલયમાં કન્યાઓની સંખ્યા અને વર્ગો વધાર્યા છે. આ ઉપરાંત માધ્યમિક શિક્ષણ બોર્ડ ગાંધીનગર દ્વારા શ્રેષ્ઠ શાળાનું પ્રમાણપત્ર અને રૂપિયા એક લાખનું Kutch જિલ્લાનું પ્રથમ ઇનામ પ્રાપ્ત થયું છે. હંસાબેન પંડ્યાને ટ્રસ્ટના માનદ મંત્રી શ્રી ભરતભાઈ વેદ તથા ટ્રસ્ટીઓએ હંસાબેનની શ્રેષ્ઠ શિક્ષકના એવોર્ડ માટે પસંદગી થતા ગૌરવની લાગણી અનુભવી તેમને અભિનંદન પાઠવ્યા હતા. હંસાબેનને ઠેર ઠેરથી અભિનંદન મળી રહ્યા છે. શ્રીમતી હંસાબેન પંડ્યાને શ્રેષ્ઠ શિક્ષકનો એવોર્ડ રાજ્યપાલ આચાર્ય દેવવ્રતના હસ્તે પ્રશસ્તિપત્ર, રાજ્યના મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલના હસ્તે એકાવન હજારનો ચેક રાજ્યના શિક્ષણ મંત્રી ડોક્ટર કુબેરભાઈ ડિંડોરના હસ્તે એનાયત થયા હતા. જ્યારે રાજ્યકક્ષાના શિક્ષણ મંત્રી પ્રફુલભાઈ પાનસુરિયાએ શાલ ઓઢાડીને હંસાબેન પંડ્યાનું સન્માન કરેલ હોવાનું ગુજરાત રાજ્ય એવોર્ડ ટીચર્સ ફેડરેશનના રાજ્યના સંગઠન મંત્રી અને રાજ્ય રાષ્ટ્રીય અને સમાજરત્ન એવોર્ડ વિજેતા mandviના દિનેશભાઈ મણિલાલ શાહે જણાવ્યું હતું.
નમસ્કાર, આપ સૌનું mojilu guru YouTube ચેનલમાં સ્વાગત છે. હું છું કલ્પના ખારવા. અહીં ચેનલ પર તમને મળશે મનોરંજનથી ભરપૂર વિડિયોઝ, સાયન્સ અને ટેકનોલોજી વિશેની નવીનતમ માહિતી તેમજ રસપ્રદ સામાજિક પ્રવૃત્તિઓની નોંધ. અને રસોઈ પ્રેમીઓ માટે અમારી પાસે છે અનોખા અને સ્વાદિષ્ટ રસોઈ શો. એટલું જ નહીં, mojilu guru તમને તમારી ગામની વિશેષતાઓ, સંસ્કૃતિ અને મહત્વના કાર્યો પણ દેખાડશે. તો મજા માણવા અને બધું જાણવા સબસ્ક્રાઇબ કરો mojilu guru ચેનલને, લાઇક કરો અને તમારા મિત્રોને શેર પણ કરો. ધન્યવાદ.